બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
રામ રામ. ના ના, રામ રામ સાહેબ.
રામ રામ.
હા, મારી મારું કામ એ છે, મારા બાપુજી જામનગર હતા, અમારી જમીન કચ્છમાં છે.
હમ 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 હમ
અમારા અદાના દીકરાએ મારા બાપાની ખોટી સહી કરીને પોતાના નામે કરી લીધી. એના માટે હું રેવન્યુ વકીલને, હા, ઓગણીસો છન્નુંની સાલમાં કરી લીધી.
કેટલો સમય કેટલો સમય પહેલા કરી લીધી? હમ હમ
હા, તમારા કહેવાથી રેવન્યુના વકીલને હું મળ્યો.
હમ હમ
પછી અમારા જામનગરના વકીલ કચ્છ કોઈ આવતા નથી, ત્યાંના વકીલ મને બહુ નબળા મળ્યા સાહેબ.
કચ્છથી જ નહીં, જામનગરનો ધ્રોલે ન આવે.
હા
એનું કારણ શું છે કે કોઈ પણ એડવોકેટ એક તારીખ ભરવા જાય ને એટલે એનો આખો દિવસ બગડે.
હા હા હા,
લોકલ હોય ને તો એ દસ કામ કરી લે એક જ તારીખમાં, સમજાણું?
સાચા સાચા સાચા.
એટલે કોઈ ન આવે.
હા, એક જ પ્રશ્ન પૂછવો છે હવે મારે.
હાજી હાજી, પૂછો પૂછો.
મેં એ જાણ્યું કે મારા બાપાએ જે હક જતો કર્યો તો ભેગો ભેગો અમારો હક વયો જાય ખરો?
હમ હમ હા, વયો જાય, વયો જાય.
મેં એકાદ બે એવા ચુકાદાની વાત, હા,
કડવું સત્ય છે, કડવું સત્ય છે, પણ કહી દઉં છું કે વયો જાય.
અચ્છા, મેં એકાદ બે, હા,
ચુકાદા ગમે એવા વાંચેલા હોય, ચુકાદાનું અર્થઘટન જુદી જુદી રીતે થઈ શકતું હોય કાયદા પ્રમાણે, તો તો કેસ જ કોઈ દી પતે નહીં.
સમજાય,
માનો કે મારા દાદાએ ક્યાંક હક જતો કર્યો છે, હવે મારા બાપુજીને હું હવે બધા જાગીએ પાછા, તો એ ભૂત કેટલા જાગે તમે વિચારો જી.
હા હા,
કોઈ દી કાયદાનું અમલવારી જ ન થાય, સમજાણું? એક વાર ઉપલી પેઢીના વ્યક્તિએ હક જતો કરી દીધો એટલે વાહિલી પેઢીના એ ઓટોમેટિક હક જતો કર્યો, નકર કોઈ દસ્તાવેજ ન થાય.
સમજાય,
વિચારો જી, કોઈ જમીન વેચતો હોય, બધામાં લોચા ઉભા થઈ શકે.
બસ, હા હા,
આ તો એક સેફટી માટે આપણે સહીઓ કરાવીએ છીએ કે વારસદારો પાછા એને અંડા ગંડા કરીને કોર્ટમાં ન ખેંચી જાય એટલે.
બરાબર બરાબર,
હવે હક જતો કરવામાં ખોટી સહીઓ જો થઈ ગઈ હોય અને એ વ્યક્તિ હયાત હોય અને સાધનિક કાગળો કઢાવો અને એમાં જો સાબિત થાય, તમારે એ જુદો કેસ ચલાવવો પડે અને એમાં તો પેલા ફોજદારી ફરિયાદ જ દાખલ કરાય ખોટી સહીઓમાં તો, સમજાણું?
હા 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 હા. મારા મારા બાપુજી તો દેવ થઈ ગયા દસ વર્ષ થયા.
હું શું કહું છું, બહુ જૂનો કેસ હોય ને તો ગીલા મુર્દા ખોદાય નહીં.
હા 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 હા,
નવું હોય ને ખોટી સહીઓ કરીને કોઈએ કઈ અંડા ગંડા કર્યા હોય ને તો એમાં ફોજદારી ફરિયાદ દાખલ કરાય. ત્રીસ વર્ષ પહેલાની જૂની સહીઓમાં ન કરાય.
અચ્છા, એવું છે ને.
હમ હમ કોઈ તમને ગમે એ સમજાવે, ખોટા ઊંડા પાણીમાં ઉતરશો નહીં, કાદવમાં કપડા ખાલી બગડે, બાકી કાંઈ થાય નહીં, સમજાણું?
હા હા, સમજાય સમજાય.
હા, રેડી? આપનો જવાબ મળી ગયો?
ભલે સાહેબ, બહુ બસ સંતોષ થયો સાહેબ.
કઈ કઈ પૂછવું છે?
રામ રામ સાહેબ,
હાજી હાજી, હા, રામ રામ, આવજો. હા, આવું બધું શીખવા માટે તો હું તાલીમ કેમ્પ ચલાવું છું, ખબર છે કે નથી ખબર?
આવજો. આ મેં હમણાં વાંચ્યું, કંઈક માર્ચ મહિનામાં ગોઠવ્યું છે ને આપણે.
હા, આવતી આઠ નવ તારીખે છે. મારા તાલીમ કેમ્પ બે દિવસની અંદર તો પેક થઈ જાય છે, બે જ દિવસ લાગે, કારણ કે મારે સભ્ય સંખ્યા પચાસની મર્યાદામાં હું બધાને પ્રેક્ટિકલ સાથે શીખવાડું છું અને એમાં કોઈ કમાઈ લેવાની લાગણી નથી.
હા તો સાહેબ,
મારા તાલીમ કેમ્પમાંથી વીસ કામ મેં શીખવાડ્યો હોય ને એમાં એક કામ શીખી જાય ને તોય પૈસા વસૂલ, એના ખર્ચો ને ધક્કો બધું વસૂલ.
હા, ખરી વાત છે, ખરી વાત છે. મેં એ તમારી આ કેમ્પનું જોયું હમણાં વાંચ્યું.
બસ. અને કદાચ કોઈને કામ ન આવડે તો કાંઈની જાગૃતિ આવી જાય ને તોય ઘણું, સમજ્યા?
હા, હું હું કચ્છમાં હતો ને સાહેબ હમણાં, તો મારી ભેગા બસમાં તમારા જ એક, એટલે તમારા વિડીયો એક ભાઈ જોતા હતા.
હાજી હાજી. હમ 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 હા, બરોબર છે.
એટલે મેં એને પૂછ્યું શું જોશ ભાઈ? તો એ કે ભાઈ આ એક એવા માણસ છે કે ખેડૂત તો ડોબા જેવા જ છે, જે આપણે ઘરે ડોબા છીએ ને પણ જો એમનાથી કોઈ જાગે બે પાંચ જણા તો
હમ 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 ના ના, ઘણો ઘણો બધો સુધારો આવે, સમજ્યા? ઘણો બધો આવે.
આવે આવે,
અને હું તો એમ કહું છું, હોયમાંથી દસે આવે ને તોય મારી મહેનત વસૂલ. તમે તમે દાદા માનશો નહીં, બસની અંદર અપડાઉન કરતી દીકરીઓ છે ને એને મેં મારા વિડિયા જોતા જોયા છે.
સાચી વાત છે, સાચી વાત. હા, અરે હા સાહેબ, એ જ મને નવાઈ લાગી. મેં કીધું માણસને જોઈએ છે પણ મળતું નથી, પણ તમે આજે ઝુંબેશ ઉપાડી ને.
હમ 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 અને આ દીકરીઓ જોવે છે, દીકરીઓ જોવે છે એ સારું છે.
હા,
એ ઘરે જઈને એના માવતરને કાંઈક તો સલાહ આપશે. માવતરને નહીં આપે તો સીધી મેરેજ કરીને જશે તો એના ઘરવાળાને કાંઈક સલાહ આપી શકશે ને.
આપશે, એની ઓલાદને તો મળશે, આવતીકાલે એને ભગવાન ઓલાદ તો આપશે.
હા, એની ઓલાદને મળશે. હા હા, ખરી વાત છે. ભલે ભાઈ, ઓકે, હાલો. હં, જય શ્રી કૃષ્ણ, આવજો.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
હં.
ભલે ભલે.